નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આજે આપણે આ એપિસોડમાં વાત કરીશું શક્તિનું પર્વ નવરાત્રી વિશે. આપણી સાથે જોડાયા છે ભાવનગરના વિદ્વાન શાસ્ત્રી શ્રી દેવદત્તભાઈ મહેતા. દેવદત્તભાઈ મહેતા એ ભાવનગરનું બહુ જાણીતું નામ છે સાહેબ. સંસ્કૃતના એ જ્ઞાતા છે અને એ કર્મકાંડ વિશે ખૂબ જ એની પાસે અદ્ભુત જ્ઞાન છે. અને સાહેબ, એમનું સૌથી જમા પાસું એ છે કે એ એક સંતોષી બ્રાહ્મણ છે. એમને જે કંઈ પ્રાપ્ત થયું છે, પછી જ્ઞાન હોય, ધન હોય, સંપદા હોય, એને વહેંચ્યું છે, વેચ્યું નથી સાહેબ. એમને જે કંઈ પ્રાપ્ત થાય છે એ એને જરૂરિયાતમંદ વ્યક્તિઓને, જરૂરિયાતમંદ સંસ્થાઓને એ યાદ કરીને એમને મદદ કરતા આવ્યા છે. આવા વિદ્વાન, પ્રખર શાસ્ત્રી, સંસ્કૃતના જ્ઞાતા શ્રી દેવદત્તભાઈ મહેતાનું Kankholkeswami news ચેનલમાં હાર્દિક સ્વાગત છે. નમસ્તે દેવદત્તભાઈ.
નમસ્તે.
આપનું ખૂબ હાર્દિક સ્વાગત છે. આપણે સાહેબ વાત કરીશું નવરાત્રી વિશે. તો નવરાત્રી આખા વર્ષમાં જે ચાર નવરાત્રી આવે છે એ પૈકી સૌથી મહત્વની અને ધાર્મિક દ્રષ્ટિએ, શાસ્ત્રીય દ્રષ્ટિએ એ આસો નવરાત્રીનું ખૂબ મહત્વ છે. તો એ કેવી રીતે સાહેબ છે?
નમસ્તે. સ્વામીનો ખૂબ ખૂબ આભાર. દરેક શ્રોતા મિત્રોને અમારા ચેનલમાં તમારું સ્વાગત છે. આસો નવરાત્રિનું મહત્વ એટલા માટે છે કે ખાસ કરીને આસુરી શક્તિ ઉપર સુરી શક્તિ, દેવી શક્તિનો વિજય થયો છે. આ વિજયાદશમી જે ખાસ કરીને છે એમાં રાવણનો વધ થયો. મોટા મોટી આસુરી શક્તિ જે હતી એ હણાઈ ગઈ. અને આધ્યાત્મિક રીતે પણ આસો મહિનાની, આશ્વિન મહિનાની જે નવરાત્રિ છે એનું ખૂબ જ મહત્વ છે. નવે નવરાત્રિ એ ઘણા આ રીતે ઉપાસના અને સાધના કરતા હોય છે. એ જ રીતે કોઈક પોતાની પરંપરા પ્રમાણે 3 દિવસ કે એક દિવસની ઉપાસના કરતા હોય છે. પણ આસુરી શક્તિ ઉપર સૂર્ય શક્તિનો વિજય એ આસો મહિનાની આશ્વિન નવરાત્રિનું બહુ મહાત્મ્ય એને હિસાબે છે.
અચ્છા સાહેબ, તો બીજો પ્રશ્ન એ છે કે અત્યારે જે નવરાત્રી ઉજવાઈ રહી છે, સામાન્ય રીતે યુવાનો જે રીતે ઉજવી રહ્યા છે, એ લોકો એવું માને છે કે ભાઈ નવરાત્રી એટલે મોડી રાત સુધી દાંડિયાઓ કરવા અને ડીજે કે સંગીતના તાલે નાચવું, ઘૂમવું, ગરબા જે આપણે લેવાય છે, શેરી ગરબા જે કહેવાતા હતા, એ શેરી ગરબાની પરંપરા સાહેબ ધીમે ધીમે લુપ્ત થતી જાય છે. તો નવરાત્રીમાં ગરબાનું શું મહત્વ છે?
નવરાત્રિમાં ગરબાનું મહત્વ જો જોવા જઈએ તો આધ્યાત્મિક રીતે ખૂબ જ ઊંડું મહત્વ છે એનું. એની સાથે નાદ બ્રહ્મ જોડાયેલો છે. નાદ બ્રહ્મ, શબ્દ બ્રહ્મ. શબ્દ બ્રહ્મ જે છે એ આધ્યાત્મિક લેવલે જે બંધારણથી જે ગરબાઓ લખાયા છે અને એ જ જે લયથી જે ગવાયા છે એ આત્માને અને સાથે જે આપણા ચક્રો છે, સપ્ત ચક્ર, કુંડલીની જાગૃત થાય એનાથી પછી પેલું સહસ્રાર આજ્ઞા ચક્ર, વિશુદ્ધ ચક્ર, અનાહત ચક્ર, મણિપુર, સ્વાધિષ્ઠાન અને મૂલધાર, આ સાતે ચક્રો આ ત્રણેય લયથી, એક તો શારીરિક લય, શાબ્દિક લય અને આધ્યાત્મિક લય, આ ત્રણેયને હિસાબે આ ચક્રો ખુલે છે અને એના કારણે થઈ અને જીવ અને શિવ એટલે કે શક્તિ અને જીવ એકતાની આમાં જે ભાવના છે અને જે એનો હેતુ છે એ સધાય છે. જ્યારે અત્યારના જે ગરબા છે એમાં આમાંથી કાંઈ વસ્તુ ફળીભૂત થતી નથી.
અચ્છા દેવદત્તભાઈ, ઘણા લોકો નવરાત્રી દરમિયાન અખંડ દીવો રાખે છે નવે નવ દિવસ, અને વર્ષોથી અખંડ દીવાનું મહાત્મ્ય પણ ચાલ્યું આવે છે. તો અખંડ દીવો રાખવા પાછળનું કારણ શું?
ગરબા જે છે એ આ ઘટ કહેવામાં આવે છે ને, આમ તો ગર્ભદીપ એનું મૂળ નામ છે.
જી. વાહ.
ગર્ભદીપ એટલે કે ગર્ભ એટલે કે માના ઉદરમાં જે દીવો એટલે કે આપણો આત્મા જે પ્રવેશ થયો અને જન્મ થયો, એટલે આ ઘટ, આ ઘટની અંદર જે આત્મા છે એ દીપ સ્વરૂપે છે અને જે છિદ્રો જે છે એ આપણા જે આ જે છિદ્રો છે એ દ્વારા અંદરની આત્માની જ્યોતને પ્રકાશમાન કરી અને જે કર્મેન્દ્રિયો, રસેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો, આ બધાય છિદ્રોથી એને આધ્યાત્મિક લેવલે એટલે કે આત્મ જ્ઞાનથી પ્રભાવિત કરી અને આધ્યાત્મની કેડીએ આગળ વધવાનું એમાં મહત્વ છે.
જી સર. વાહ, બહુ સરસ. અચ્છા સાહેબ, આપ તો કર્મકાંડ ક્ષેત્રે અને શાસ્ત્રીય રીતે બહુ પારંગત છો. આખા ભાવનગરમાં આપનું ખૂબ જાણીતું નામ છે. મેં એ જાણ્યું છે અને જોયું છે સાહેબ, અનુભવ્યું છે કે તમારી પાસે તમને જે કંઈ પ્રાપ્ત થાય છે, પછી ચીજ વસ્તુના સ્વરૂપમાં હોય, ભૌતિક વસ્તુના સ્વરૂપમાં હોય, એ ધનના સ્વરૂપમાં હોય કે કોઈ સંપદાના સ્વરૂપમાં હોય, તો તમે એને વહેંચો છો, તમે ક્યારે વેચતા નથી. તો આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
આ વિચાર ગુરુ પરંપરા છે. અમારા ગુરુજી છે એણે પણ કોઈ દિવસ કોઈ દ્રવ્ય લીધા વગર પોતાની પાસે જે કઈ હતું, ભાવનગરમાં એમનું નામ આપણી જ્ઞાતિમાં રતિલાલ કરસનજી જોશી તરીકે, એમણે જે કઈ ધન કમાણા એ બધું જ જ્ઞાતિને અર્પણ કરી દીધું છે. અને વિદ્યા પણ એમણે જે કઈ પ્રાપ્ત કરી બધી જ ભાવનગરના અત્યારની પેઢીને બાદ કરતા અગાઉની પેઢીના મોટાભાગના કર્મકાંડી ભૂદેવો એમની પાસે તૈયાર થયેલા. એટલે એમણે તો ભેખ જ ધારણ કરી લીધેલો હતો, આર્થિક રીતે અને જ્ઞાનની દ્રષ્ટિએ પણ. એટલે એ પરંપરા અને ત્યાંથી આ વિચાર અમને સ્ફુર્યો છે.
નવરાત્રીમાં ઘણા લોકો દેવદત્તભાઈ અનુષ્ઠાન પણ કરે છે, કોઈ ગાયત્રી મંત્રનું કરે છે, કોઈ એના કુળદેવતી કે દેવતાઓનું કરતા હોય છે. તો નવરાત્રીમાં અનુષ્ઠાન સામાન્ય દિવસોમાં તમે અનુષ્ઠાન કરો અને આસો નવરાત્રીમાં અનુષ્ઠાન કરો, એમાં શું ડિફરન્સ છે, એમાં શું ફરક છે સાહેબ?
નવરાત્રી ચાર છે, એમાં ચૈત્રી નવરાત્રી, આષાઢી નવરાત્રી, આશ્વિની ને મહા મહિનાની, આ ચારેય નવરાત્રીમાં એક સરખું જ એનું ફળ હોય છે. વિશેષ કરીને આ સમાજમાં વધારે આશ્વિની નવરાત્રી પ્રચલિત હોવાથી અને આસુરી શક્તિનો એમાં વિશેષ કરીને સુરી શક્તિ, આસુરી શક્તિ ઉપર સુરી શક્તિનો જે વિજય થયો એના કારણે એમાં મહત્વ છે. અને બીજું, દેવતાઓએ જ્યારે આ આસુરી શક્તિ ઉપર વિજય મેળવ્યો ત્યારે જે પ્રાર્થનાઓ કરી, ચંડમુંડની ઉપર માતાજીએ વિજય મેળવ્યો, પછી મહિષાસુર ઉપર વિજય મેળવ્યો, ત્યારે જે એમની સ્તુતિઓ કરવામાં આવી, જેને ચંડીપાઠ રૂપે ગણવામાં આવે છે. તો આ બધું જ જે છે એ મોટા ભાગનું આશ્વિની નવરાત્રીમાં, બાકી મહત્વ તો ચારેય નવરાત્રીનું છે, એટલું જ છે. અને બીજું, 9 દિવસ જે છે એ માતૃ શક્તિના દિવસો છે ખાસ કરીને, એટલે એમાં જે શક્તિ જે છે એ વધારે સહાયરૂપ બનતી હોય છે. એટલે એના કારણેથી એને આ ચારેય નવરાત્રીમાં, ખાસ કરીને આશ્વિન નવરાત્રીમાં ઉપાસના જે કરવામાં આવે છે એનું વધારે મહત્વ છે.
અચ્છા દેવદત્તભાઈ, છેલ્લે જે દેવી સુક્તમ છે, માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ, એની બે ચાર પંક્તિઓ અમારા દર્શક મિત્રોને સંભળાવો કોઈ પણ.
હા, ચોક્કસ સંભળાવીશ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ તૃપ્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ક્ષુધારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
આભાર દેવદત્તભાઈ. આ હતા દેવદત્તભાઈ મહેતા, ભાવનગરના જાણીતા અને વિદ્વાન શાસ્ત્રી છે, એક સારા ભાગવત કથાકાર પણ છે. વેદ, ઉપનિષદ અને બીજા શાસ્ત્રોનો એને ખૂબ ઊંડો અભ્યાસ કર્યો છે. નવરાત્રિ વિશે દેવદત્તભાઈ, તમે અમારી સાથે વાત કરી, અમારા દર્શક મિત્રોને તમે જે નવું નવું જ્ઞાન પીરસ્યું, આપણા અભ્યાસનું અને આપણી સાધનાનું અને આપણા પઠનનું, સંસ્કૃત પઠનનું જે દર્શક મિત્રોને લાભ મળ્યો એ બદલ Kankholkeswami ન્યૂઝ ચેનલ આપનો સાહેબ ખૂબ ખૂબ આભાર માને છે. દર્શક મિત્રોને વિનંતી કે આપને મારી આ ચેનલ ગમી હોય, આ એપિસોડ ગમ્યો હોય તો એને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. નમસ્તે, અસ્તુ.